જય માતાજી બધાને, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં જઈશું. તો અત્યારે જો આપણે વાગી ગયા છે 4:30, 4:45 જેવું થઈ ગયું છે ને આપણે જો રાયડો ઉગ્યો નહીં ને એટલે પાછું વાવેતર થાય છે એમાં, કારણ કે હે ને બે પારિયાની હારું હતી, પારા સાઈડની બે ડટાઈ ગઈ હતી એટલે એમાં બહુ ઉગ્યો નહીં. એટલે આપણે પાછું જો અત્યારે વાવેતર કરી હી, એટલે ઉગ્યો તો ખરો પણ બે પારા સાઈડની હારુમાં હે ને ડટાઈ ગઈ હતી એટલે એ બે ન ઉગી. એટલે આપણે પાછું જો હું તમને બતાવું, અત્યારે જ પાછું વાવેતર કરી દઈએ એટલે વહેલું વાવેતર થઈ જાય તો ઉગતું થાય. જો આ રહ્યું ને આપણે એક એક પાટલું વાવી દીધું છે. આ જે પારાની સાઈડ હોય ને એ બે સાઈડ નહોતી ઉગી, એટલે એવું થઈ ગયું હતું. એટલે અત્યારે હે ને આપણે જો પાછું વાવેતર કરી, આપણે આગળ ઓયણી છે પણ નાના ટ્રેક્ટરની છે ને આપણે પાછળ જે પારા બાંધવાનું જે હાથી આવે ને એ નથી, એટલે એમાં પારા ન થાય, એટલા માટે પારા આપણે એમને એમ જ રાખ્યા. પહેલાં 4 ચાહે વાવેલો હતો અને હવે આપણી ઓયણીથી 3 ચાહે વાવી હી, કારણ કે આપણે હે ને પારા ન વરે આપણા આ ઓયણીમાં હતું પણ એ નહોતું એટલું પછી થતું, એટલે મોટા ટ્રેક્ટરનું આપણે વાવેલું જ હતું એટલે પારા બધા એમને એમ રાખ્યા. અને ખાલી હે ને કાલે આમાં રાપ કાઢી નાખી હતી વચ્ચે, અને આજે અત્યારે આપણે વાવવાની શરૂઆત કરી દીધી છે. હું હે ને વવાઈ જાય તો ઉગી જાય. એટલે બે તો હારું ઉગી જ નહોતી પારાની સાઈડની. આ બાજુ આપણે છે જીરું, આમાં ત્રીજું પાણી નીકળી ગયું છે જીરામાં, 3 પાણી તો વારી લીધા આપણે, આ ચા વવાઈ ગયો એટલે હું બરોબર જામી એવું ઉગ્યો નહોતો. અને અમારી ચેનલમાં નવા હો તો પ્લીઝ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મસ્ત મજાની કોમેન્ટ કરતા જજો અને એક નાની અમથી લાઈક કરતા જજો. એટલે અહીં સુધી એટલું વાવવાનું છે આપણે. એટલે પાછું બી લઈ આવ્યા ખાતરનું બાચકું અને વાવવાની શરૂઆત કરી દીધી છે. નડશે તો લઈ લઉં. ને આમાં બધે જીરું વાવી દીધું.
આમાં બે પાણ નીકળ્યા છે અને ઉપલી વાટડીમાં ત્રણ. ચાલો હજી જોઈએ કંઈક સેટિંગ કરે છે. અને જો આપણે લસણ વાવ્યું છે પારે, હજી કોક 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 દેખાય છે જ્યાં. બીજું અહીંયા આખી સાઈડના પારામાં વાવ્યું છે. શું થયું? હે? અને પાછો હે ને સવારે આપણે શું થાય? કઈ કરું?
આમ કરતો અહીંયા.
શું કરું
આ માર ફેરો.
આમાં?
આમાં આવે નીચે. હા એ. બસ બસ બસ. થોડું હરવું કરી નાખો, ચકેડું આમ ફેરવો.
આ કેમનું ફેરવું?
હા. હા, એમ કર. બસ.
વધુ નથી પડતું ને? હે? આ થોડીક પાળામાં થાય હે, તમને કહું. હા, હવે બરોબર હે.
જોઈ લો, આ મસ્તનું વ્યૂ છે અત્યારે સાંજે ને આપણે અહીંયા વ્લોગને સમાપ્ત કરીએ.